ચોમાસા દરમિયાન ખૂબ સારો વરસાદ થવાથી ખેડૂતોને પમ્પર પાક થયો હતો પરંતુ છેલ્લે જે કમોસમી વરસાદ એને કારણે ખેડૂતોને નુકસાનીનો ભોગ બનવો પડ્યો એ સંદર્ભે મુખ્યમંત્રી શ્રીએ ઉદારતા દાખવીને આ જે વાવ થરાદ અને જૂનાગઢ સહિતના જે ખેડૂતોને અગાઉ નુકસાન થયું હતું એ અને આ સામાન્ય જે નુકસાન થયું એ નુકસાનને સાથે ગણીને એક ખૂબ ઉતા ઉદાર પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું જે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં આ પ્રકારનું પેકેજ ક્યારેય જાહેર કરવામાં આવ્યું હતું આપણા અઢાર હજાર ગામો છે એમાંથી લગભગ સત્તર હજાર ગામોનું ખેડૂતોને એનો ફાયદો મળ્યો છે જે પ્રકારે આ નુકસાન હતું એમાં અત્યાર સુધીના ધોરણો છે એ આપણે અગિયાર હજાર પ્રતિ હેક્ટરના ધોરણો રાખેલા હતા એ વધારીને આ વખતે બમણું રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા અને એક ખેડૂત દીઠ વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે અને એ પ્રકારે આ બંને કૃષિ રાહત પેકેજો છે એમાં કુલ તેત્રીસ હજાર એકસો અઠ્ઠાણું ખેડૂતોએ અરજી કરી એ પૈકી અત્યાર સુધીમાં સત્યાવીસ લાખ નવ્વાણું હજાર ચારસો ને છેતાલીસ રાહત પેકેજ ચૂકવવા માટેની અરજી એવું મંજૂર કરવામાં આવી છે અને એમાં છેલ્લા દસ દિવસની અંદર જ બાવીસ લાખ એકાણું હજાર બસો ને ત્રેવીસ ખેડૂતોને ધોરણો મુજબ છ હજાર આઠસો ને પાંચ કરોડ રૂપિયાની એની સહાય એના ખાતામાં જમા કરવામાં આવી છે અને બાકીની જે રાહત પેકેજ ચૂકવવાનું છે એ પણ થોડા દિવસોની અંદર આપણે એનું ચૂકવણું કરી દઈશું એ ઉપરાંત આ વખતે આપણા રાજ્યમાં સૌથી વધારેમાં વધારે મગફળી સોયાબીન મગ અને અડદના જે પાક છે એના ખરીદી કરવાની કાર્યવાહી છે એમાં પણ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને આપણા પ્રતિનિધિ રાષ્ટ્રીય નેતા અમિતભાઈ શાહના સહયોગથી માનની મુખ્યમંત્રીશ્રીએ પંદર હજાર કરોડ રૂપિયાની આ ખરીદ પાકોની જે ઉત્પાદન છે એ ટેકાના ભાવે ખરીદી કરવાનું નક્કી કરેલું અને એમાં આ વખતે જે ખેડૂતોએ અરજી કરી હતી ટેકાના ભાવે પોતાની જણસી વેચવાનું એમાં દસ હજાર દસ લાખ અગિયાર હજાર નવસો ને છત્રીસ ખેડૂતોએ અરજી કરી હતી અગાઉના વર્ષમાં માત્ર ચાર લાખ ખેડૂતોએ અરજી કરી હતી એટલે ગયા વર્ષ કરતાં આ વખતે નોંધણીની અંદર અઢી ગણા ખેડૂતોએ અરજી કરી છે અને એમાં આ વખતે ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો અઠાસી ખેડૂતો પાસેથી અત્યાર સુધીમાં દસ લાખ ઓગણપચાસ હજાર ત્રણસો ને તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની રૂપિયા સાત હજાર પાંચસો ને સાડત્રીસ કરોડના મૂલ્યની ખરીદી કરવામાં આવેલ છે અને જે પૈકી ત્રણ હજાર ચારસો ને કરોડનું તો ચૂકવણું કરી દેવામાં આવ્યું છે એ ઉપરાંત જે પાક બાકીના ટેકાના ભાવો છે મગફળી સિવાયના એના પણ ખરીદી ચાલી રહી છે એટલે આમ જોવા જઈએ તો આ ટૂંકા ગાળાની અંદર ખેડૂતોના ખાતામાં આઠ હજાર સાતસો ને અઠ્ઠાણું કરોડ ચૂકવવામાં આવ્યા છે કુલ ખેડૂતોને આ મગફળીના પેકેજ અને આ જે નુકસાનીનું પેકેજ છે બેય સાથે ગણીએ તો છવ્વીસ હજાર કરોડ જેવી માત પર રકમનું ચૂકવણું થવાનું છે અને એમાંથી પચાસ ટકા જેટલો તો ચૂકવવા ચૂકવણું થઈ ગયેલું છે એ સંદર્ભે આજે આખા ગુજરાતના સહકારી આગેવાનો ખેડૂત આગેવાનો ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના આગેવાનો સંગઠનના આગેવાનો ધારાસભ્યો અને મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ જઈને એને અભિનંદન આપ્યા છે અને એનો આભાર માન્યો